અર્પણ શિરોનામીને ભક્તોને શરણાગતિ લઈ કરે સેવા નમો તમને. સાક્ષાત કૃષ્ણ સંત મૂર્તિ રક્ષા કરો તે મને. જેણે ભારતમાં પંડિત જનો જ્ઞાન સમર્પી ભૂમિ જનને ભક્તિ વડે તારિયા. આપ શ્રી પરમેશ્વરને ધરો બ્રહ્મ હૃદય ધારિયા. નમો કરુપધારી અનાદિ શ્રી કૃષ્ણને અનંત શક્તિ વ્યતિરેકી દર્શને. નમો જડચેતન વ્યાપીને પ્રિય કલ્યાણ મૂર્તિ જન સેવિને નમો નમઃ. અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ હરે, અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ હરે. જીવાત્મા માયા ટાળી અને મુક્ત થઈ જાય છે. નર નારીઓ ભક્તજનો ભગવાનને ભજનારા તે બ્રહ્મલોકના વતની થાય છે અને બ્રહ્મલોકમાં રહેનારા હોય એવા થાય છે. આ પૃથ્વી, માણસો, પશુઓ, ખેતર, વાડી, બગીચાઓ, મોલ બધું પરમેશ્વરને માટે કલ્પાયેલું છે, એના ઉપયોગનું છે અને એને હિસાબે એ દિવ્ય થઈ અને ભજન કરનારું છે. માટે પ્રભુના લોકમાં જવાને માટે જે કઈ હવે બાકી રહ્યું એવું એને માટે રહેતું નથી. જ્યાં ભગવાન ત્યાં અક્ષરધામ, જ્યાં ત્યાં અક્ષર, જ્યાં પુરુષોત્તમ નારાયણ ત્યાં મુક્ત મંડળ. જ્યાં પુરુષોત્તમ નારાયણના લીલા ચરિત્રો કથાઓ વંચાતા હોય ત્યાં મુક્ત મંડળના સભાઓના સમુદાયો ભગવાનની સામે હેત કરી રહીને જોઈ રહ્યા હોય તેવા આનંદની લહેરો લૂંટતા હોય છે. તેવા ભક્તજનોને બ્રહ્માંડોમાં વિચરવા મોકલે ત્યાં બધે અક્ષરધામના સુખ આવે છે. પરમેશ્વરની મૂર્તિના સાક્ષાત સુખ મળે છે અને બ્રહ્મલોકમાં જવાને માટે એને હવે નવી તૈયારી કરવી પડતી નથી. એને ભગવાને સંભાળ્યા માટે ભગવાન તેને સંભાળે. આટલી બધી ભગવાનની કૃપા થાય છે.
આ લોકની ગણતરી પ્રમાણે ભગવાન જ્યાં રહેતા હોય ત્યાં બ્રહ્મલોક અને અક્ષરધામ છે જ. પણ ભક્તજનોને એમ જણાય કે આપણે થોડાક દૂર છીએ તો આ બ્રહ્માંડ અક્ષરધામ રૂપ થઈ ગયું તો હવે દૂર શેના? પણ છતાંય લોક દ્રષ્ટિએ એમ થાય કે સ્વદેશ અને પરદેશ, અહીંયા અને ત્યાં થોડાક આગા, આવી દ્રષ્ટિથી કંઈક કંઈક દૂર પડું મનાય, એ તો વ્યવહારે હોય છે. કારણ કે અહીં તો આગળ છે એટલે આગળ બેસે, અંજવાળું હોય તો એ વાહો ન દેખાય. એમ ભગવાન ભેગા હોય તો એ અંજવાળું તો ભગવાન સામે હોય તો દેખાય, અહીં વાહે ઊભા હોય તો ન દેખાય. એ તો આ લોકનો ભાવ છે, ભાવના. તેવી ભાવના વડે દેશ પરદેશ એવી ભાવના વડે ઓરા આગા પણ વ્યવહાર થાય છે, પણ ભગવાન આગા નથી. જ્યાં ભગવાનની મૂર્તિ છે ત્યાં અક્ષરધામ છે, જ્યાં ભગવાન છે ત્યાં બ્રહ્મલોકના મુક્તો છે અને ભેગા ભળે છે. કાંઈ ભગવાનને વાર નથી લાગતી. અહીંથી અહીંથી એક ડગલી ભરે ત્યાં તો આમથી આમ ને અહીંથી ક્યાં વયા જાય છે. લાખો ગાવ લાખો યોજન ઊભા હોય સ્વપ્નમાં દેખાય છે, ત્યાં ભગવાનને આવવું પડે થોડું? આકાશમાંથી વિમાન લઈને થોડા આવે છે કે હવે તમારે ત્યાં દસ કલાક વીસ કલાક વાટ જોજો, હાથ તોરા લઈને ઊભા રહેજો. એ કઈ એવી વાટ જોતા નથી. એ તો પછી શું બાકી હોય છે તમારી હાથ જોડાવાની વાટ જોવે. એ તો આવ્યા, બેઠા, દર્શન લીધા અને ચાલ્યા ગયા. ભક્તજનને આનંદ થઈ જાય આ રીતે સુખી કરવા માટે પ્રગટ પ્રભુ જગતમાં વિચરે છે. આનું નામ પ્રત્યક્ષ ભગવાનનો સાક્ષાત્કાર, એનો રાજીપો, જીવનમાં આનંદ અને એની રીત પ્રમાણે સુખિયા.
લઈ લે.
મહારાજ કહે છે બધું છે એ ભગવાનનું છે, તમારે તો પ્રસાદી સમજીને વાપરવું. જે કઈ વાડી બગીચાઓ બધું છે એ પરમેશ્વરને માટે કલ્પાયેલું છે, ભગવાન માટે બનાવેલું છે બધું. એમાં જે કઈ પણ થાય એ બધું ભગવાનને અર્પણ કરવું જોઈએ.
આપણે મહારાજે કીધું દેશ વિદેશ હોય તો એ કઈ ભગવાન માટે આઘું નથી. આપણે દુબઈ મંડળ એટલા વર્ષ ત્યાં રહ્યા એવા દેશમાં, તો ભગવાન માટે કે ભક્તો માટે કઈ આઘું નથી. ભગવાન હાજરા હાજર દુબઈ હતા. એવી રીતે માર્કંડેય ઋષિ, માર્કંડેય ની આયુષ્ય સોળ વર્ષની હતી. તો જયારે યમરાજા લેવા આવ્યા તો એને શિવલિંગ પકડી લીધી, હું ન જાઉં. તો શંકર ભગવાન પ્રસન્ન થઈને એને આવડતા આપી. ભગવાનને યાદ કરો તો ભગવાન કઈ આગા નથી. એવી જ રીતે ઓરિસ્સામાં ગોપીબાઈ થઈ ગયા. એની પાસે કઈ આર્થિક રીતે ફાઇનાન્શિયલ કન્ડિશન સારી નહોતી, આર્થિક રીતે ખરાબ પોઝિશન હતી. એને ભગવાનનો ભક્તિનો પણ બહુ હતું. એને એમ થયું કે મારે કથા કરાવી છે પણ પૈસા હતા નહીં અને પોતે અભણ હતા, કોઈ વાંચીને કથા કરી ન શકે. અને કાર્તિક માસનો બહુ મહિનો, તો કાર્તિક માસમાં એને વિચાર આવ્યો કે હું તો પૈસા તો છે નહીં, કથા તો વંચાવી નહીં શકું અને મને આવડતું છે નહીં તો વાંચી તો શકીશ નહીં. તો રોજ ઘરના ઓટલે બહાર બેસી મહારાજનું ભગવાનનું પુસ્તક લે અને માથે રાખે, અને માથે રાખી ખાલી પ્રાર્થના કરે, મને ભગવાન તો આવડતું નથી, જે કઈ બોલો એ તમે બોલાવજો, હું બોલીશ. એ રીતે રોજ કરે. તો ટાઈમ ગયો, જયારે એને જવાનો ટાઈમ થયો તો જંગલ યમરાજાના દૂતો મોકલતા હોય જવા માટે. તો આમાં યમરાજા પોતે જાય. તો બધા દૂતો પૂછે, યમરાજા એવું શું કહ્યું આને કે તમે પોતે જાઓ તો લેવા એમ, અમે લઈ આવી ને એમ. તો ત્યારે યમરાજા કહે છે કે એને આવી ભક્તિ કહે છે તમે સ્વયં લેવા આવી. હવે ભક્તજનો પોતાની ઘરબારની રીત પ્રમાણે સુખિયા વર્તે એને માટે કમાવવું પડે. નાણાં હોય તો આ જગતની રીત છે કે નાણાં વડે સુખી થાય. ઘરબાર હોય, છોકરા હોય તો લોકની રીત પ્રમાણે બધા કુળ કુટુંબ પરિવાર ગણતરીમાં આવે એ રીતે સુખિયા કરે છે અને એના સારું થઈ કમાવા જવું પડે છે. છે તો બધું ભગવાનનું, ભગવાને આપેલું છે. પોતાને જમવું હોય તો રસોઈ કરે. ભગવાન કહે મને ધણીને જમાડીને પછી જમો એટલે તમારે તૃપ્તિ થઈ જાય અને હું પણ તૃપ્ત છું, તો તમને પ્રસાદી મળી જાય.
તમારું બધું અમારું છે, ભગવાનનું છે. પ્રસાદી કરીને વાપરવું, ખાવું પીવું અને લહેર કરવી, કમાવું અને દેવું ભગવાનનું. ભગવાનનું છે અને ભગવાને બનાવ્યું છે. ભગવાન તમને સાજા નરવા રાખે. કુંજરા પોતાના બચ્ચાને દૂર દેશમાંથી નજરથી સેવે. ભગવાનની નજર લાંબી છે, માટે દૂર દેશમાં હોય તોય પણ દેશકાળમાં બેઠા બેઠા બધે ઠેકાણે સેવે છે, દેખે છે, રાખે છે. એના ધ્યાનમાં બધું છે, એનાથી અરખું કાંઈ નથી. પણ આ લોકની રીત પ્રમાણે ભગવાન અજાણ્યા થઈ અને વર્તે છે, એટલે બીજાને ભક્તોને ભક્તિ કરવાનું સુખ મળે અને અભક્તોને દ્રોહ કરવાની મજા આવે. ભગવાનમાં અનંત કળા છે, અનંત લીલાઓ છે. સંકલ્પ સિદ્ધિ અને ધાર્યા પ્રમાણે કામ થાય. ધાર્યું કરે છે અને માળી સારો હોય, ફૂલવાડીને સુકાયેલી દેખે તો એને ન ગમે. જરૂર પાણીની સગવડ કરે, કરાવે, મહેનત કરે, સુંદર બગીચો કરે અને પછી ફૂલડા મજાના સુગંધ દેતા હોય તે દેખે, ફળફૂલ દેખે ત્યારે માળી રાજી થાય. ભગવાન બગીચો લીલો દેખે તઈ રાજી થાય છે. એમાં બગીચો લીલો કર્યો છે, હવે લીલો બહુ રહે છે. મેળીને, બંગલાને, મોટરોને, ઘોડા ગાડીઓને, વાહનોને, સોનાની ગીનીઓને હવે ભક્તજનોને મળ્યા કરશે, હવે વાંધો નથી. પરખાના દેશ ખોલી દીધા છે, હીરા માણેકના ખોલી દીધા છે. બહુ ભારે કામ થયું છે. બધાએ સુખી રહેવું ને આનંદમાં રહેવું અને ભગવાનને સંભાળવા અને ભજવા. જેમ બને એમ સવારે દર્શન કરીને કામે જાવું. એ તો જાજુ નથી કહેતા કે તમે આખો દિવસ અને આખું રાત મને ભજે ભજીએ રાખો. સવારે માથું નમાવીને પગે લાગી લેવું, સાંજે સુવું ત્યારે પગે લાગી લેવું, બપોરે ખાતા પીતા હો ત્યાં કોળિયો મોઢામાં મેલો ત્યારે આ એક કોળિયો ભગવાનના મોઢામાં અને એક કોળિયો મારા મોઢામાં, એમ એકાદ કોળિયો જમાડી દેવો, પછી ભલે ને ભૂલી જાઓ, મારે કાંઈ વાંધો નથી. અમે જમી લઈએ છીએ, પાણી પી લઈએ છીએ, તમારું આપ્યું ગ્રહણ કરીએ છીએ. દેશકાળ તો આવ્યા કરે, અંતકાળ આવે તો ભેગો ભગત બેઠો હોય તો એને કાઢી નાખે. એમ આસુર પ્રદેશ મલિન, એમાં ભગત ગયો હોય તો એ તો ક્યાંય નડે ખરો. ક્યારેક બહાર વટિયાને ધોકે ચડી ગયો તો બે બંદૂકના ઘોડા ખાય, હું હું થાય, હાડકું દુખે, પણ પછી રોજ ભગવાનને સંભાળે તો દુઃખ મટી જાય.
ભગવાને કેવું સહેલું કરી દીધું. ખાલી એક કોડિયામાં તમે યાદ કરો, બીજા કોડિયા ભૂલી જાઓ તો હાલશે. આપણે ભક્તિ કરવી હોય તો કઈ એજ્યુકેશન જોઈએ ના, કઈ એજ્યુકેશન ન જાય ને કઈ ભણવું પડે આપણે ભક્તિ કરવા તો કાંઈ નહીં, ખાલી ભગવાનનું નામ. તો એ બોલતા કોને શીખવાડ્યું? ભગવાને શીખવાડ્યું. તો ફ્રી છે ને ભક્તિ તો ફ્રી છે. બાકી આપણે અત્યારે બિઝનેસ ધંધો કરીએ એના ભણવું પડે, નોકરી આપી, એજ્યુકેશન એ ક્યારે મળે? ભક્તિ કઈ ફ્રીમાં આપી દીધી. તો ફ્રીમાં છે તો લાભ લેવો છે ને, આપણે ફ્રીમાં ઓફર હોય તો દુનિયા પહોંચી જાય. ક્યાંક આપણે રીલ્સ જોતા હોય કે સેલ ચાલે તો આપણે તરત જાય જોવા. તો ભક્તિ ફ્રીમાં મળી છે, તો બધા ભક્તિ તો ખાસ કરવી જ જોઈએ, ભજન ભક્તિ. અમારે તો ભગવાન તમને સાજા નરવા રાખે. એકવાર તમે હોસ્પિટલ જાઓ ને પછી બહાર નીકળો એટલે એકવાર થાય સારું મહારાજ આપણને કઈ આપ્યું નથી આવું, મહારાજે સુખ્યા કર્યા સારું, આપણે કઈ આવું નસીબમાં ન થાય આવી બીમારી, એવું થાય ને એકવાર તો. તો ત્યારે આપણે એ યાદ આવ્યું તો પછી આપણે અનુસંધાન આગળ વધીએ તો આપણે ભક્તિ કરવી પડે. આપણે જે કથા સાંભળી છે, વાંચી શકીએ છીએ, સમજી શકીએ છીએ. આ દુનિયામાં ત્રણસો કરોડ લોકો જીવિત આ નથી કરી શકતા, સાંભળી નથી શકતા અથવા બોલી નથી શકતા અથવા સમજી નથી શકતા. એટલા લોકો છે આ દુનિયામાં કે કઈ કરી નથી શકતા. તો આપણા ભાઈ તો આળસ છે ને, આપણે બધી મળ્યું, બંગલા આપી દીધા, ગાડી આપી દીધી. જો આપણી પાસે રહેવા માટે ઘર હોય, જમવા માટે અનાજ હોય, જે નેસેસરી વસ્તુ જે જીવન જરૂરી હોય એ બધું હોય આપણી પાસે, તો આપણે વર્લ્ડમાં સેવન્ટી ફાઈવ પર્સન્ટમાં રિચેસ્ટ પર્સન છીએ આપણે, રિચેસ્ટ ફેમિલી છીએ આપણે. તો પેલા આપણી પાસે શું હતું? બધા ભક્તો કહે કે ગોળ ને રોટલી ખાતા, છાશ ને રોટલી ખાતા. અત્યારે આપણે જે જોઈ મારે ને, જે હોટલમાં જાવ એમાં જાય, થ્રી સ્ટાર હોટલમાં જાવ તો આપણે જઈ શકીએ છીએ બધા ભક્તો. તો એ સુખિયા કોને કર્યા? એ આ પ્રગટ ભગવાને કર્યા. તો એમાં કઈ વાપરવું એમ કીધું મહારાજે. હમણાં આપણે અડધી કલાકમાં પચાસ લાખ રૂપિયા જરા કર્યા, એમ એમ થાય? ક્યારે થાય? ભગવાનનો રાજીપો, મોટા સંત પુરુષોના આશીર્વાદ તો જ એ બધું પોસિબલ છે.
મારે કીધું રીત પ્રમાણે કુળ કુટુંબ પરિવાર બધાને સુખિયા કરો, કમાવો, બધું મારે કીધું કે લોકમાં રહીને ભક્તિ કરો. સવારે પાંચ મિનિટ સંભાળો, રાત્રે પાંચ મિનિટ સંભાળો, કામ કરતા કરતા સંભાળો, ગમે એમ સંભાળો. ભગવાન ફ્લેક્સિબલ થઈ ગયા ભક્તો માટે. ભક્તો ખાવાનું હોય પણ બધા ભગવાન ફ્લેક્સિબલ થઈ ગયા, થઈ ગયા ને? તમે કયો એમ અમે રાજી થઈ ગયા છો, તમે ખાલી યાદ કરો બસ. એકવાર પંઢરપુરમાં પુંડલિક મહારાજ થઈ ગયા પંઢરપુરમાં. તો એ એ એના વાઈફ એ પોતાના માતા પિતાની સેવા ન કરતા. તો માતા પિતાએ એકવાર કીધું કે હવે અમારે કાશી જાત્રા માટે જવું છે. એટલે એને પછી ભાન થઈ ગયું કે આપણે માતા પિતાની સેવા કરવી છે. તો પોતાનું બધું મૂકીને આખો દિવસ બસ માતા પિતા સાથે જ રહેવાનું, ઘરડા માતા પિતા એની સેવા કરવાની. તો આ બધું રિટર્ન બોલ્યા એટલે કૃષ્ણ ભગવાને જોયું અને રાજી થયા. તો એના ઘરે જ ગઈ જોવા માટે. તો ત્યારે આ પુંડલિક મહારાજ એના માતા પિતાની સેવા કરતા હતા, માલિશ કરતા હતા. તો ભગવાન બતાવ્યા તેના ઉપર ઉભા રહ્યો પેલા રીતે અને ઈટ આપી કે આ ઈટ ઉપર ઉભા રહ્યો પેલા કે હું સેવા કરું છું, સેવા કરવાની. અને પંદર મિનિટ સેવા કરીને ભગવાનને ઉભા રહ્યા પંદર મિનિટ, અને ભગવાન ઉભા રહ્યા પંદર મિનિટ ઈટ ઉપર કમર ઉપર હાથ દઈ. પછી ભગવાનની માફી માંગે છે, પણ તોય ભગવાન પ્રસન્ન થયા કે માતા પિતાની સેવા કરીને એટલે ભગવાન પ્રસન્ન થયા. અને એ મૂર્તિ હજી પંઢરપુરમાં મંદિરમાં છે. એવી રીતે જેવી રીતે ઈટ ઉપર ઉભા રહ્યા કૃષ્ણ ભગવાન, એ જ મૂર્તિ હજી હાજર હાજર પંઢરપુરમાં છે. તમે માતા પિતાની સેવા કરો તો ભગવાન રાજી થાય. ભક્તિ ઘણી રીતે થાય, ભાવના થાય, શ્રદ્ધા થાય, કીર્તન થાય. ભાવના એટલે કેવી ભાવના? એક આપણે અત્યારે મહારાષ્ટ્રના સીએમ નું નામ શું છે? ના, પેલા હતા એ હમણાં જ હમણાં જ હતા. આવું પછી નામ તો આદિનાથ, હા, એકનાથ શિંદે. એ રીતે એકનાથ મહારાજ હતા, મહારાષ્ટ્રમાં જ થઈ ગયા. તો એ બધા તીર્થોમાં ફર્યા, બધેથી પાણી ભેગું કર્યું. ગંગા નદીનું જેટલી જેટલી પવિત્ર હતું બધી બધી નદીનું પાણી ભેગું કર્યું. પછી પાણી લઈ ભગવાન આગળ જતા હતા. તો રસ્તામાં ગધેડો ઉતો હતો. ગધેડાની આમ છેલ્લી અવસ્થા હશે તો તડપતો હતો પાણી માટે. તો એને બધું પાણી એને પાઈ દીધું, ભગવાન માટે લઈ જતો હતો. એટલે આજુબાજુના માણસો કે આ તમે શું કર્યું? કે ભગવાન માટે લઈ જતો હતો પાણી આને પાઈ દીધું ગધેડાને. તો એ શું બોલે છે કે સર્વસ્વ ભગવાન રહેલા છે, આનામાં ભગવાન રહેલા છે, તો મેં ભગવાનને જ અર્પણ કર્યું છે. એટલે મોટા મોટા આ સંત પુરુષો બધા છે એ દાખલા બેસાડવા માટે આવ્યા છે, આપણા માટે લીલાઓ કરે છે. એમાંથી આપણે બોધ લઈને ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે, ખાલી સાંભળવા નથી, એક્સેપ્ટ કરવાનું છે આપણે. આવરદાના દિવસો સૂર્ય ઉગે અને આથમે એટલે ઓછા થતા જાય છે. કોઈ પૂછે તમે કેટલા વર્ષના થયા? તો કે દસ ના, પંદર ના, પચીસ ના. પણ એટલા વર્ષો વયા ગયા, ઓછા થયા એમ કોઈ ન કહે. મને આટલા વર્ષ થયા એમ સૌ કહે, પણ આવરદા હતી એમાંથી ઓછા થયા એમ કોઈ ન કહે. માટે બાળકને જન્મથી દિવસો ગણાય છે, દસ વર્ષ, પંદર વર્ષ, પંદર વર્ષ અભ્યાસના અને પછી કામકાજ શીખવાના. સોળ સંસ્કાર હરેક માનવમાં કરવા પડે છે. જેવો દેશ તેવા રીત રિવાજ એ પ્રમાણે એના સંસ્કારો થાય અને એ બાળક મનુષ્યની ગણતરીમાં આવ્યા પછી ગૃહસ્થોના વ્યવહારોમાં લાયક થાય. બાળક હોય બાળકી હોય એને શિક્ષણ જોઈ જોઈને મળતું જાય છે. ત્રણ વર્ષના બાળક બાળકીઓ બોલતા શીખી જાય છે. એ નિશાળ કેવડી મોટી, બધું બોલતા આવડી જાય. એ મોટા માસ્તર તો મા બાપ કહેવાય. ભાઈઓ બહેનો સગા સંબંધી રોજ એટલું બધું બોલવાનું એની સાથે એને પ્રસંગ બને છે. તેવા બધી ચીજોના નામ આવડે. ઉઠવું, જાગવું, બેસવું, ખાવું, પીવું, કપડાં પહેરવા, એ બધું જ્ઞાન મળે. પોતે બાળક બ્રહ્મરૂપ એટલે ભગવાનની મૂર્તિ જેવા હજુ સાવ સ્વચ્છ, નિર્દોષ, ચોખ્ખા હૃદયવાળા હોય છે. એટલા માટે માતૃભાષા આવડી જાય.
કુળ કુટુંબની બધી જ ક્રિયાઓ આવડી જાય એને. ખાવા પીવા, નાવા ધોવા, ઊંઘવા, રહેવા, માવતર કહે એમ કરવું, ભણવું, વાંચવું, જોવું, દેખાવું, એ બધા શિક્ષણ નિશાળે બેસાડ્યા વિના આવડી જાય છે. એમ ભગવાને આ સંસારને નિશાળ બનાવી છે બાળકોને શીખવા માટે. મહારાજ કે આ સંસારને નિશાળ બનાવી દીધી, તમારે રોજ શીખતા જ રહેવાનું બાળકની જેમ. બાળકને કેમ ભાષા બોલતી આવડી જાય, બોલતા આવડી જાય. અહીંયા હોય ગુજરાતી શીખી જાય, વિદેશમાં ઇંગ્લિશ શીખી જાય, અહીંયા ગુજરાતી નથી શીખતા, અહીંયા ઇંગ્લિશ શીખી જાય, ગુજરાતી શીખી જાય. મહારાજ કે એ બધી એના મા બાપ બધા આજુબાજુ બોલતા હોય એ બધું શીખી જાય. મહારાજ કે જન્મ દિવસ હોય, બર્થડે હોય તો આપણે કે આટલા વર્ષ થયા, કોઈ એમ ન કે આટલા વર્ષ ઓછા થયા. વિશેષમાં રતિલાલ ભગત સમજાવશે આના ઉપરથી થોડું.
મારે સ્પષ્ટતા બહુ આપણે એમ કે સારી કરી છે, ભલે ને કાંઈ વાંધો નહીં, બધા સાંભળશે. હવે ચોખ્ખું જ કીધું છે મારે કે બગીચો સુકાઈ ગયો હોય તો માળીને ન દેખાય, ગમે નહીં માળીને. એમ બગીચો સુકાણો હોય તો કે માળીને ગમે ન ગમે. માળીને લીલો સમ હોય બગીચો તો માળી એ ખુશ થાય કે વાહ, હું મારી જે મહેનત કરું છું એમાં ફળ ફૂલ આદિ બહુ સરસ ને સારા તાજા આવે છે, ભગવાનને ગમે એવા આવે છે. તે મહારાજ કે જે મારા આશ્રિત જે છે એ જો ભક્તિ વગરના થઈ જાય તો મને ન ગમે, પણ ભક્તિથી પ્રફુલ્લિત જો થાય તો મને બહુ ગમે. મહારાજ કે લીલો બગીચો કઈ દેખાય? તો કે લીલો બગીચો એને કાયમ માળી પાણી પાય ત્યાં દેખાય, એમનો બગીચો દે નહીં. એમાં કથા વાર્તા રૂપી જે બગીચો લીલો રાખવા માટેનો સ્થાન છે એ ઉદાહરણ આપ્યું મહારાજે. પણ સત્સંગનો જે બગીચો છે મહારાજ કે એને જો લીલો રાખવો હોય તો કાયમ જે કરીએ છીએ એથી મહારાજ કે હજી વિશેષ જેટલો કરશો એટલો બગીચો લીલો રહેશે. પછી એમાંથી ફળ થાય, ફૂલ થાય, બધું થાય, ભગવાનને અર્પણ થાય. એટલે શું, ભગવાન પ્રગતિ કરાવે એ કરીએ, ભગવાન અર્થે કરીએ, ભગવાન એમાંથી રાજી થાય. મૂળ હેતુ રાજી પણ. એટલા માટે મહારાજ કહે છે કે આ જે સમયને અવસર આવ્યો છે એ વારે વારે કોઈને આવ્યો નથી. શરૂઆતમાં જે મહારાજે વાત કરી કે જ્યાં ભગવાન ત્યાં ધામ, અને જે મુક્ત ત્યાં ભગવાન. આ રીત જ્યાં ભક્તિ છે ભગવાન છે, અને ભગવાન છે એમાં ભક્તિ છે, અરસપરસ છે. હવે જે આ જે વાણી છે તે વિદેશની અંદર દેશકાળના ધોરણ પ્રમાણે થોડીક વર્ણવી છે, પણ સર્વત્ર લાગુ છે. જેટલા વધારે સાંભળે ભગવાન એટલા વધારે સંભાળવા. પણ મારે તે કદાચ ને કામની લેવડ દેવડ ને ઉતાવળમાં સવારમાં સાંજે પગે લાગીને માથું નમાઈ જાય તો કે હું સ્વીકારી લઈશ. ત્યાં દેશકાળના ધર્મની વાત છે, એ કાયમીની વાત નથી. આવો સમય આવે ત્યારે મારે કઈ રીતે વર્તવું કે રાજા રૂઠો ને ક્યાંક ક્યાંક ભેગા ભરી ગયા તો કે બે ગોદા બંદૂકને મારી દીધા તો દુખે, પણ ભગવાન સંભાળે પાછા મટી જાય. એમ લોકના ગોદા ક્યાંક ક્યાંકથી ક્યાંક લાગતા હોય, પણ જો સત્સંગનો યોગ હોય, કાયમનો ભક્તિનો યોગ હોય, તો ઓલા ગોદા છે બધા મટી જાય, વિસરી જાય, આગા થઈ જાય, એનો દુઃખ ટળી જાય. દુઃખ કયો? અંતકરણની અંદર સંકલ્પ વિકલ્પનો દુઃખ. મને આને બોલ્યો, કીધું ને માર્યું. પણ જો કથા વાર્તા રૂપી દોષ જો એના હૃદયની અંદર હોય તો મારે કે એ બધું દુઃખ મટી જાય. શરીરના દુઃખ તો મટી જાય, પણ આ જે મનના દુઃખ જાજા છે એ પણ મટી જાય. બોલો નાથી કૃષ્ણ નારાયણ ભગવાન જય. શ્રી કરમ શ્રીધરમ શ્રીધરમ માધવમ ભક્ત કારણમ શ્રી કૃષ્ણ નારાયણ બ્રહ્મધામ ધારણમ શ્રી નિજ ગણમ શૃંબાલ બ્રહ્મ વર્ણનમ ભજે તર્જનમ. બોલો શ્રી કૃષ્ણ નારાયણ ભગવાન જય.
પ્રસાદનો યજમાન પોતાના.